ભલા આદમી શું ધોન થાય હે? કોણ તો મનુજી તો બોરી ભરી રહ્યા હે. ડુંગળી ડુંગળી ભલા આદમી દવા નહીં આવતી, નકર તો હું હમણાં હાલ બાળું ભલા આદમી. કોઈ મજૂરી નહીં મળતા, એવા મજૂરી લાવે ને મારે માથે પડે હું ભલા આદમી. આ તો ખૂબ આ ખેતરમાં પડી ગયું ભલા આદમી. કોઈ દવા નહીં આવતી ભલા આદમી. હું તો મહેનત કરી કરી થાકે, એંડા હવે તો બળે ભલા આદમી. સવારે તો પાપ બાપ ભલા આદમી.
ભલા માણસ રોજ રોજ આખા તાર તોડી નાખે. આ કેવી રીતે કરે આ ખબર જ નહીં પડતો. આખો દિવસ કંટાળી ગયો.
ગામ લેણ તો ગળી પરી હે, નહીં દવા સોટી હે, શું કરશે? ધંધી રે પંપ હતો લગભગ તો હોયરો તો સીના ઘરે હે કિસી કે બોર માથે પડ્યો હે. ફોન કરવા દે મન પેલો ધંધી ફોન કરે હે ફાયદો પડે, પણ દાસે કરી ધક્કો પડશે ઉઠી. હેલો ધંધી, સીનતા ઘરે હો એમ? હા તો પંપ પડ્યો થોડે દવા સોટવાનો પંપ હશે એમ ઘરે હે કે બોર માથે?
ઘરે હવે નાવું હે, પાણી ઊનું કરવું હે.
એવું એમ, ઠીક હે. તો નાવો પરા તો બીજું બસ આરામ. આ તો ગોવામાં આવ્યો તો લેણ ફેરે બાદ મેં કીધું થોડી દવા સોટો બી.
હા તો સોટો ફ્રી. બીજું તો બસ ઢીલવું હે, તે પાણી ગરમ કરવું હે.
હેલો હેલો, અલા મોટી હમણાં તો હરતે બોલતા કાવ દે થોરે. હેલો ધંધી, અલા મોટી હમણાં તો એકદમ સાફ વાત, હવે તો કેમ અવાજ થોડો બેઠો તો કાવ. હેલો હેલો હેલો, અરે બોલો તો ખરી, અવાજ નહીં આવતો થોડો અવાજ. કોક ને કોક મુસીબતમાં ફસે આય ધંધી કા તો મારે તો આવવું જ પડશે. હેલો પેલા આદમી ધંધી વાતા કરતા કરતા બંધ થયા પછી શું બિના બની કોઈ ઠાસ પડતો નહીં. મારે તો ઉડીને જવું પડશે પેલા.
આદમી કતરી ખણી પડી હે, હવારે એક હારો તૈયાર કરો આપણો.
ઓ મનુજી,
આવ
આ બાજુ આવો ભલા માણસ, ફટાફટ હાલો, હવે પોણી જાશે પછી.
આવો આવો.
તારું પટી ગયું ને તારે પોણી વાળ દે મનુજી.
એવું એમ?
હા,
હવારે મળે ડાયરેક્ટ મારે?
હાલ વળે હે હવે.
એવું એમ?
ઓવે અલા ફીટ કરશો તમે, હાલો ફટાફટ જાઓ હવે, પોણી જાશે પછી, ફટાફટ આવો.
તો ફીટ તો કરીને આપવું તો મારે. ઠીક હે, તમે વાળું ઠીક હે, જાઓ. એ હો હો ભમરજી, ભલા આદમી, હવારે કુદાડ વાળ વાળો તો યાર, મારે તો પરમે વાળ વાળતો. એ હે ભલા આદમી, પોણી કેતા છે ભમરી રોડ મારે રાવું પડશે ભલા આદમી. ક્યાં ખોટો કહી તો મારો આ દાડો આયો. મરો મરો કાઢો. ભલા આદમી, ભાળો મન થાવ ને ફીટ કરવા શેરા રે ભલા બસ તન મનુજી પોણી વળી પોથો રે, પણ ભલા આદમી એ એમ કરતા કરતા હોતો દીધો વેળા થાતી. ભલા આદમી, આખી લેણ કરો ભલા આદમી, રવણી લાઈટ પડી મારે યાર. આદમી જોર આવે જોર ભમરજી ને વારો તો મારો આવે છે, હું ચાલુ કરું ભલા આદમી.
મોટી વાત કરતા કરતા તોતરા હતા શી શું હતું? ધંધી, ઓ ધંધી ગયા ઘરે નહીં દેખાતા ને જા તોતરા હતા આમાં ઘણા કાદા જનાવર બીજે ખાધા પર કપ કર્યું જવા દે કાઢીને તો દેખાતા ને કડે ફોન તો કરવા દે. ઓ અલા, ફોન તો અઠે પડ્યો ધંધીરો. ધંધીરો ફોન અઠે પડ્યો. ધંધીરો બન્યો ક્યાં કિસ્સો એવો? ઓ
ભલા આદમી, મારે તો પોણી હેડી ઉપર હે.
હા, ઓ મનુજી, અઠે આવો, અઠે અઠે.
હા, પોણી હોનું હેડે, પોણી પોણી યાર હોનું હેડે મારે.
અરે અઠે તો આવો દાદો પાઠે અઠે. અરે સો હેડ તું પોણી તો મોટો ધંધી નો ફોન અઠાય પડ્યો ને ધંધી ખડે છે.
શું હોય બોલો?
ફોન મેં
ધંધી ઘડે પેક લગાવીને હું તો હશે ભલા આદમી.
અલા ભલા મેં ફોન કર્યો તો પંપ હારું પણ તોતલોણા પા એકદમ.
હે
હું ધડે ધડે આવ્યો અઠે તો ફોન એનો અઠાઈ જડ્યો મને.
પણ મારે ફોન એનારો વાત હાચી, તારી ફોન એનારો થયા તો આ ફોન નાખીને જો કડે ભલા આદમી.
હા તો ઓસ કોણ આ ભલા લીટર પડ્યા હેઠે દેખો તાર પગમ પાળો.
ઓય ઓય આ કળા હે મન ભલા આદમી, લીટું એમ જાય લું હે તો હે ખટે ભલા આદમી.
હા તો હે ખટે ઓ મનુષ્ય ઠા ખટે પેલો.
તો માર તો ભલા લાઈટ મેં ચાલુ કરી યાર.
અરે લાઈટ સો પડી,
તો હવે શું કરા?
શું કરવાના રે? ગોત તો કરવી પડશે ને.
તો ગોત ભલા આદમી ગયા ફોન એનારો મારા હાથ મેં, તમે કહો ફોન હાથ નાખીને જો તો ગોત તો કરવી પડશે ભલા આદમી.
હા ગોત તો
અપાડો
કાટા ખટેક વળ્યો, ખટેક દે વળ્યો, કાટા કેરા ખેતરમાં ફરો કયો મળ્યો.
કુ કે હે ભલા આદમી
પણ કુ કે શું કા કોક રસ્તો કાઢો ને
રસ્તો ને ભમરદીન ફોન કરો, આપણે બે કોઈને કાઢી લાગે યાર. કરો ફોન તરત, ઇમરજન્સી પાછો કેદો
કરો ઉપર લો તમે વાત કરો.
મો શો કો ભલા તારો ઘૂમટો કાઢવો પડે.
અલા તમે વાત કરો હોય
હલો ભમરદી, ધંધી રાડા ઇમરજન્સી આવો તરત.
કેમ ઇમરજન્સી કહો? હા, એવું તો કહું હોય એમ. લો હું આવી જાવ તો હેડો હવે.
ઉભા માત્ર ધોકા કાઢો ભલા આદમી.
તો પણ હેડો ને હેડો અટે.
તો પછી ભલા આદમી હા અલ્લાહ ભલા ઝેંડી હે
એ આ શું લીધું? આ ધંધી રે ડોસી ભાળી લેરના આવશે પા હોય
પાળી હે ભલા આદમી. તો પછી લો ભલા આદમી હેડમો કા ભમરદી આવે જો પેલા ને ભમરદી આવે જરા.
ભમરદી ના આવે ઉભા રહો
અરે આવેલા ભમરદી ભલા આદમી. ઓહો ઓહો ઓ પ્રચાર માથે રે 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 હો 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 ભલા આદમી પાછોટા ભમરદી મો ધોકો લાવો
ઓહો
લાવ લાવ ફટાફટ લાવ ભલા માણસ. કાવું હોય
કા ઉ નહીં હે ભલા આદમી.
તો
ધંધી રો ફોન અઠે સબૂત અઠે ધંધી ગમાઈ જાય.
એમ તે શું થયું?
છોટા ગણપતિ આયા પેલા તો લો
કાવ થયું કાવ
મોય ઠે આવીને ઘરે આવીને ગોતી આય ધંધી જ નહીં જડ્યા તો
એમ તો હેડો ફટાફટ ગોતવા.
હેડો ભલા આદમી.
હેડો હેડો ફટાફટ.
આ શું આવ્યું? શું હે? ઘઉં ઘઉં તો મારે વાવેલા નહીં ના કેરો ખેતર કાંઠા હું આવ્યો. મેં ડોસી કીધું બળણ કરે કરે થાકે પાણી ઊનો મેલ. આ ડોસી પાણી ઊનો મેલ્યો હતો તો મારે આજ ન થાવત. વૃદ્ધમાં આવે હવે કરો તો કરો કામ બહુ. કાંઠા કેરા ખેતરમાં હું કેરા ખેતરમાં નહીં હું કાંઠા.
ભમરજી, અરે ભલા આદમી નોરી હેડ.
હાલો હાલા ફટાફટ.
હા,
ઓહો, આ ખેતરમાં સાડીઓ ફરે વાળો.
ગણપતિ લાઈટ વાળો ગાડી લાવી ભલા લાયો મકાવ.
હા, તમે કોઈ ભલા આદમી કોઈ વાત કરો, મારે તો કોઈ સાઈડ બીજા કોઈ હતા નહીં તમારે તો.
હા,
હા,
તો હે કોણ આ?
તો હે કોણ? હેડો નક્કી કરે ભલા આદમી.
હેડો ઓલા.
નક્કી કરો હેડો.
હેડો
હા,
આવા જા ભલા આદમી, ઘેર ઘેર બહાર આવે નકર પાછા ઉડી જશે.
આવાજો આવાજો.
આ હે કોણ નક્કી કરવો ભલા આદમી.
હા હા, આવાજો.
હા, અરે અરે ઉભા રહો ભલા આદમી, દેખ લો માથું હોય પડજો.
એ ઉભા ઉભા, આ અવાજ તમે સાંભળી લો.
હા હા,
હા,
હા, ગંદી બોલતા હતા.
કેમ કેમ? હા,
હા, કોણ
એમ. ઓહો
કોણ? ઓહો, ઉભો રહો.
ઓ બિચારા વાળો ગરણો રોય. અલ્લાહ ઉપર, અલ્લાહ એક લાખ દેખે છે તારથી લખે.
અલા ઉભા રહો.
અલા ભાગશે પેલા ગાબડું ભાગશો.
અલ્લાહ મૂર્ખા, ઓ ભલા માણસ
અરે ભલા આદમી મોણસ હે કે ભલા દેગડ
અલા ગાબડું ભાગશો પેલા.
ખેસો તમે ને ભગાય ગાબડી ખેસ.
ફસાયો હે? અલા ઉભા રહો, પૂછો તો ખરી ભલા આદમી. ભમરી
ઓ ધંધી,
ઉભા થાવ.
ધંધી,
આ પિંજરીમ કેમ કેમ પૂરણ આવો તમે?
ઓ ધંધી ભલા આદમી,
અલ્લાહ યાર, તમે જીવ જાય, તમે આ ડેગડી કાઢો.
કાટો કાટો કાટો.
લે લો.
અલા ભલા આદમી પણ પડાય તો હે યાર.
અલ્લાહ ભલા માણસ લે મરી જાય ભલા માણસ, ફટાફટ કાઢો તમે. ઓ લો,
ધંધી ધંધી ધંધી
તારો
ઉભા કરો, ઉભા કરો.
શું શું
ભલા માણસ.
એ વાયરો નાખો કણકથી.
બે ફોન થઈ ગયા ભમરી. હો હો હો, લો બતા
ઓલા હે.
એ ભગવાન, ઓહો
એવા પેદરામ કેમ કેમ પુરાણા ભલા આદમી તમે?
એ મનુજી, પેલા કેમ કે માથું કેમ કમાયું છે?
હા,
કે તપાસ કર દો.
ઓહો ભલા આદમી,
ઓહો, અલ્લાહ મૂર્ખા હવે તો
અરે ભલા આદમી પણ કેમ
મારી હમણાં ના યાદ તો
આર
ગણપતજી એમ કરતા હાગી?
ઓય
હા, અરે
હા.
ભગવાન બી થોડો તો થોડો તો હેણું જાય ને મારો તો દીવ જાય.
ભલા આદમી,
તો કેમ કેમ તમે ગરોડા વાત તો કરો.
એને ફોન કર્યો કોક દવા હારું,
હા હા
એને કર્યો ફોન પંપ હારું, ફોન મારો
હા
આરો લ્યો લ્યો ગણપતિ લ્યો ભલા આદમી લ્યો.
ફોન કર્યો.
હા હા
હું વાત કરતો હતો, આ ડીગડું પાણી મેલતો હતો ગરમ નાવા હારું, તે અઠે એમ લટકાયું, અઠે ને લટકી ડાયરેક્ટ આવ્યું મય.
હા. અલ્લાહ મૂર્ખા,
કાઢવાની કોશિશ ખૂબ કરી પણ ન નેર્યું. રુદ્ધ મન આવે એમ હા નેરતો હતો મારો
થાર દેવા મૂર્ખા મેં નહીં ભાળ્યા ખટાઈ. ભલા માણસ ફોનમાં ધ્યાન ઓછો રાખો થોડો.
તો કાવે વાત હાજી. એનો ફોન આવ્યો તો હું વાત કરવા પડ્યો.
ભર તો વાળ. હા હા, ઓકારા વાર દે ઓકારો તમે
વાત હાચી છે ભમરી દીધી હો.
વાત મરી જાવ તાર વળે તો ડેગડો છેટો હેડ્યું હે.
એમ.
ડેગડો કા છોકરો છે, આપ સાવધાન રહેવાનો ભલા આદમી.
ફોન એમ મેલીને વાત કરું એમ છેટો
હા બસ
કોઈ દાડો એમ ફોન એમ લઈને વાત ના કરવી. કોઈ દાડો કોઈ કોમ કરતા હોય કોમ પૂરું કરવું પુ પછી વાત કરવી થોડે.
ના. હા વાત થોડી યાર, હું ફોન મેં ફોનમાં ન પડ્યો હતો ને તો મારે આ ન થાવ
તા પડ્યો. હા, તો હવે પડતો મત કોઈ દાડો ફોનમાં એમ.
ના. હવે કોઈ દાડો ફોન મેં ધ્યાન નહીં રાખું.
લ્યો હવે હેડો ભલા આદમી.
લો હેડો હવે.
અરે.
આ લ્યો ને ભમરી.
અલા ભલા માણસ હોય તો પોતરાઈ જાય મારું લે લેડ.
હા તો પછી ભલા આદમી.
હા, મારું જે એસ હિન્દુસ્તાની, હા.
હા, મારો જય હિન્દુસ્તાની. હા.